પછી એક પશ્ચિમી વિક્ષોભ આવતા ગુજરાતના હવામાનમાં પણ પલટો આવી શકે છે. 16-17 જાન્યુઆરીએ એક પશ્ચિમ વિક્ષોભની અસર તળે ગુજરાતના હવામાનમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા કે બરફવર્ષા થવાની શક્યતા રહેશે. તે 22થી 26 જાન્યુઆરીમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોથી લઈને છેક રાજસ્થાનના ભાગોમાં અસર થશે. તીવ્ર મેઘગર્જના, કરા પડવા, પવનના તોફાનો થવાની શક્યતા રહેશે. 50થી 100 મિલીમીટર જેટલો વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહે. જે કમોસમી વરસાદની શક્યતા છેક મજબૂત ન હોવાને કારણે ગુજરાત સુધી થવાની શક્યતા રહેતી હોય છે.
ગુજરાતમાં ભરશિયાળે માવઠું પડી શકે છે. ગુજરાતના કરા સાથે વરસાદ પડશે અને આવી સંભાવના વ્યક્ત કરાઈ છે કમોસમી વરસાદની. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે ઉત્તર ભારત સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતા છે. દેશની રાજધાની દિલ્હી અને આસપાસના વિસ્તારો સહિત ઉત્તર ભારતમાં હાલ તીવ્ર ઠંડી પડી રહી છે. ગુજરાતના વાતાવરણમાં આગામી દિવસોમાં પલટો આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર 2000 હેઠળ 22 જાન્યુઆરીથી 27 જાન્યુઆરી દરમિયાન ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદ પડવાની છે તે શક્યતા છે. તેની અસર ગુજરાત સુધી થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. આ સિવાય રાજ્યના પાટનગર, ગાંધીનગર અને અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. શું કહ્યું છે અંબાલાલ પટેલે, શું આગાહી કરી છે તેમણે, સાંભળો.
આ વખતે લગભગ ડિસેમ્બર માસમાં મજબૂત પશ્ચિમ વિક્ષોભ આવેલ નથી, એટલે લગભગ ઠંડી ઓછી પડવામાં હતી. ક્યારેક ઠંડી પડી હતી તે લગભગ એશિયા ખંડના ઠંડા પવનો અને ધ્રુવીય પવનો જેટ ધારામાં મર્જ થવાના કારણે ઠંડી પડવામાં હતી. પરંતુ હવે જોવા જઈએ તો જાન્યુઆરી માસની શરૂઆતમાં ઠંડી પડવામાં હતી, પરંતુ એક પછી એક પશ્ચિમી વિક્ષોભ આવતા ગુજરાતના હવામાનમાં પણ પલટો આવી શકે છે. 16-17 જાન્યુઆરીએ એક પશ્ચિમ વિક્ષોભની અસર તળે ગુજરાતના હવામાનમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે, પરંતુ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા કે બરફવર્ષા થવાની શક્યતા રહેશે. પરંતુ એક તાકાતવર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 22 જાન્યુઆરી બાદ આવી રહ્યો છે. તે 22થી 26 જાન્યુઆરીમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોથી લઈને છેક રાજસ્થાનના ભાગોમાં અસર થશે. તીવ્ર મેઘગર્જના, કરા પડવા, પવનના તોફાનો થવાની શક્યતા રહેશે અને લગભગ ઉત્તર ભારતના ભાગોમાં 50થી 100 મિલીમીટર જેટલો વરસાદ કોઈ કોઈ ભાગમાં થવાની શક્યતા રહે.
જ્યારે ઉત્તર ગુજરાત ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે અને કચ્છના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવી શકે. જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જે સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પશ્ચિમ ભાગમાં બનતું હોય છે, તેના કારણે અરબ સાગરનો ભેજ પશ્ચિમી વિક્ષોભમાં મર્જ થતો હોય છે, જેના કારણે આ જે કમોસમી વરસાદની શક્યતા છેક મજબૂત ન હોવાને કારણે ગુજરાત સુધી થવાની શક્યતા રહેતી હોય છે. અન્ય બાબત જોઈએ તો બંગાળના ઉપસાગરની સિસ્ટમના લીધે તેનો ભેજ પૂર્વીય મધ્યપ્રદેશ અને ક્યારેક દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેતી હોય છે અને તેની અસર જો મહારાષ્ટ્ર સંલગ્ન દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવી શકે તો દક્ષિણ ગુજરાતનું હવામાન પણ પલટાઈ શકતું હોય છે. જી.